નવા વર્ષના પ્રારંભે સિંગતેલના ભાવમાં રૂ. 20નો વધારો ઝીંકાયો છે. ગુજરાતમાં સિંગતેલ અને કપાસિયા તેલનો વપરાશ લોકો વધારે કરતા હોય છે અને આ બંને તેલના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે, ત્યારે સિંગતેલના ભાવમાં ફરી વધારો જોવા મળ્યો છે. અગાઉ 18 ડિસેમ્બર 2025ના રોજ ભાવમાં વધારો થયો હતો, ત્યારે અન્ય રાજ્યોમાં પણ સિંગતેલની માંગ વધી છે, જેના કારણે ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. તો આ વખતે સૌરાષ્ટ્ર પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે મગફળી પકવતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તો રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં જોવા મળી છે વધઘટ અને સિંગતેલના ભાવમાં વધારો થયો છે, જ્યારે કપાસિયામાં ઘટાડો થયો છે. તો સિંગતેલના ભાવમાં 15 રૂપિયાનો વધારો થતાં ડબ્બાનો ભાવ 2555થી લઈ અને હવે 2605 રૂપિયાએ પહોંચ્યો છે અને કપાસિયા તેલના ભાવમાં 30 રૂપિયાનો ઘટાડો થતાં ડબ્બાનો ભાવ 2160થી લઈ અને હવે 2210 રૂપિયાએ પહોંચ્યો છે. આ ભાવ છેલ્લે 18 ડિસેમ્બર 2025ના રોજ હતો.